નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત ગુરુ જ્ઞાન ક્વિઝની જે સ્પર્ધા શરૂ થઈ ગઈ છે તેમાં આપણે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, તેમાં તમે કઈ રીતે તમે ક્વિઝ આપી શકશો અને તમારો જે ક્વિઝ બેંકના જે પ્રશ્ન હશે તે તમને ક્યાંથી મળશે અને વિનરનું લિસ્ટ કઈ રીતે આપણે ચેક કરશું, તો આવી બધી આપણે જે માહિતી છે તે તમને હું આમાં લાઈવ આજે બતાવવાનો છું. તો અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન કરવા માટે આપણી જે વેબસાઇટ છે G three Q dot C O E dot in પર જવાનું રહેશે. અહીં તમે જશો એટલે મિત્રો, જે હોમ પેજ ઉપર છે ત્યાં તમને રજિસ્ટર એવું બટન આપેલું હશે, ત્યાં તમે ક્લિક કરશો એટલે ઓલરેડી તમે રજિસ્ટરના નામમાં અહીં આવી જશો. હવે મિત્રો, અહીં જે પણ વિગત તમને આપેલી છે તે તમારે ફિલઅપ કરવાની રહેશે અને ખાસ કરીને તમારે જે આ લાલ ફુદેડું તમને દેખાય છે તે વિગત તમારે ફરજિયાત ભરવાની રહેશે. તો મિત્રો, ચાલો તમને હું ફોર્મ ભરતા બતાવું છું. તો મિત્રો, અહીં તમારે તમારું નામ ફિલઅપ કરી દેવાનું છે. અત્યારે હું અહીં એબીસી નામ લખું છું. ત્યારબાદ તમારે જાતિ એટલે કે જેન્ડર નક્કી કરવાનું છે, મેલ ફિમેલ છે પણ તમે હોય તમારે સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે તમારો કોન્ટેક્ટ નંબર આપવાનો છે, જે તમારો વોટ્સઅપ નંબર હોય, બરાબર. એનાથી શું થશે મિત્રો, જે પણ તમને અપડેટ હશે તે તમને વોટ્સઅપથી પણ મળશે, બરાબર. તો બને ત્યાં સુધી તમારો જે વોટ્સઅપ નંબર હોય એ તમારે ફિલઅપ કરી દેવાનો રહેશે, બરાબર છે મિત્રો. ત્યારબાદ શૈક્ષણિક પ્રકાર એટલે કે એજ્યુકેશન ટાઈપ. હવે મિત્રો, આમાં તમારે ત્રણ કેટેગરી તમને જોવા મળશે. મેં તમને એમ કીધું એમ કે ધોરણ નવથી બાર, પછી કોલેજના વિદ્યાર્થીઓ અને જે કોઈ લોકો અભ્યાસ કરતા ન હોય એટલે કે આપણા જેવો કોઈ જે સામાન્ય વ્યક્તિ હોય તે પણ આમાં ક્વિઝમાં ભાગ લઈ શકશે. તો તમારે તે પ્રકારે એજ્યુકેશન ટાઈપમાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે ધોરણ નવથી બારમાં હોય તો તમારે સ્કૂલ સિલેક્ટ કરવાની રહેશે, જો તમે કોલેજમાં હોય તો તમારે કોલેજ સિલેક્ટ કરવાની રહેશે અને જો તમે અત્યારે અભ્યાસ પૂરો થઈ ગયો હોય તો તમારે અધર્સમાં ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે વ્યવસાયમાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. જો મિત્રો, જ્યારે તમે સ્કૂલ ઉપર સિલેક્ટ કરશો ત્યારે તમને ધોરણ પૂછશે નવ, દસ, અગિયાર, બાર, બરાબર છે મિત્રો. જ્યારે તમે કોલેજમાં સિલેક્ટ કરશો ત્યારે તમને તમે ગ્રેજ્યુએશન કરેલું છે, અંડર ગ્રેજ્યુએટ છો કે ડિપ્લોમા કરેલું છો તે તમને પૂછશે અને તમે જ્યારે અધર પર ક્લિક કરશો ત્યારે તમને વ્યવસાય પૂછશે. તો જે તમે કરતા હોય, ગવર્મેન્ટ જોબ કરતા હોય, પ્રાઇવેટ જોબ, બિઝનેસ જે પણ હોય તમારે અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે મિત્રો, બરાબર છે. તમે અહીં કેટલું ભણેલા છો, બરાબર, તો જે તમે ભણેલા હોય તે તમે અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે ક્વિઝનું માધ્યમ બતાવવાનું રહેશે, એટલે કે લેંગ્વેજ કેવું છે તમારે, ગુજરાતીમાં દેવી કે ઇંગ્લિશમાં દેવી. મિત્રો, તમે તમારી અનુકૂળતાએમાં ભાષા સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમે તમારું મેલ આઈડી નાખી દેવાનું રહેશે મિત્રો, બરાબર છે મિત્રો. ત્યારબાદ તમારે તમારું મેલ આઈડી ફિલઅપ કરવાનું રહેશે, પરંતુ મિત્રો મેલ આઈડી કમ્પલસરી નથી, તમે ભરી પણ શકશો અને તમે તેને સ્કીપ પણ કરી શકશો. અહીં તમારે તમારા આધાર કાર્ડ નંબર નાખવાના રહેશે, બરાબર છે મિત્રો. ત્યારબાદ તમારે અહીં ચૂંટણી કાર્ડ નંબર વાલીઓ અથવા તો વિદ્યાર્થીનો જો અવેલેબલ હોય તો નાખવાનો છે, પરંતુ તે ફરજિયાત વસ્તુ છે નહીં, તો તમે આને પણ સ્કીપ કરી શકો. એટલે કે મેલ આઈડી અને ચૂંટણી કાર્ડના નંબર તમે બે વસ્તુને સ્કીપ કરી શકો છો.
હવે ત્યારબાદ આપણે છે જે આપણે રહીએ છીએ તેનું સરનામું તમારે નાખવાનું છે, કયા જિલ્લામાં તમે આવો છો, બરાબર. ત્યારબાદ તમારો તાલુકો, વોર્ડ, વિસ્તાર, બરાબર, એ તમારે બધી સિલેક્ટ કરી દેવાનું રહેશે અને પિનકોડ નંબર. ત્યારબાદ તમે જે જગ્યાએ એક્ઝેક્ટલી રહ્યો છો તે તમારું આધાર કાર્ડનું જે સરનામું હોય તે તમારે અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે મિત્રો. આટલું બધું ફિલઅપ થઈ ગયા બાદ ત્યારબાદ તમારે અહીં ટિકમાર્ક પર ટિક કરી દેવાનું છે, જેમાં લખેલું છે મેં તમામ નિયમો અને શરતો વાંચ્યા છે અને હું તેની સાથે સંમત છું, બરાબર. ત્યારબાદ તમારે આ જે કેપ્ચા કોડ છે તે અહીં તમારે ફિલઅપ કરી દેવાનો રહેશે અને અંતમાં છેલ્લે તમારે અહીં સેવ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારા જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર તમને તમારું આઈડી અને પાસવર્ડ જનરેટ થઈ અને આવી જશે. આ તમારે જનરેટ થયેલા આઈડી અને પાસવર્ડને લઈ તમારે ક્વિઝ લોગિન પર જવાનું રહેશે. જ્યારે તમે ક્વિઝ લોગિન પર ક્લિક કરશો મિત્રો, એટલે તમને તમારું યુઝરનેમ અને પાસવર્ડ જે તમને મેલ આઈડી અથવા તો તમને તમારા મોબાઈલ નંબર ઉપર એસએમએસ દ્વારા અથવા તો વોટ્સઅપ દ્વારા પણ મળી શકે છે, બરાબર છે મિત્રો. તો તમારું યુઝરનેમ, પાસવર્ડ અને જે આ કેપ્ચા છે, બરાબર, તે કેપ્ચા કોડ લખી અને લોગિન કરી દેવાનું રહેશે અને તમે તમારી ક્વિઝ તમે આપી શકશો, બરાબર છે મિત્રો. હવે બીજા જે ફીચર્સ છે આમાં એ તમને હું જણાવી દઉં છું. માની લ્યો કે મિત્રો કે તમારે આજને જે ટુડેઝ ક્વિઝ બેંક છે એમાં તમે જશો ત્યારે ત્યારે તમને સિલેક્ટ એજ્યુકેશન ટાઈપ પૂછશે, એમાં તમે સ્કૂલ સિલેક્ટ કરશો, બરાબર. ત્યારબાદ તમને લેંગ્વેજ પૂછશે અને ત્યારબાદ તમે સર્ચ પર ક્લિક કરશો એટલે તમને આ રીતે આખા વીડિયો આવશે, બરાબર છે. ક્વિઝ દેતા પહેલાં તમારે આ વીડિયો એક વખત જોઈ લેવા, કારણ કે તમે બેઠા બેઠા આમાંથી જ પૂછવામાં આવશે મિત્રો. તો આ તમે આખું આખું વાંચી શકશો, બરાબર છે. તો આ રીતે તમે ક્વિઝ બેંકનો યુઝ કરી શકશો. હવે આ ઉપરાંત તમે જો સ્કૂલમાં હોય, કોલેજમાં હોય કે અધર્સ કેટેગરીમાં હોય, તમે આ રીતે તમે બધું સર્ચ કરી અને સિલેક્ટ કરી શકશો, બરાબર છે મિત્રો. જે રીતે તમે કહું છું કે સ્કૂલ, કોલેજ અને અધર્સનું લેવલ કેવું હોય છે, તો કે ભાઈ સ્કૂલનું લેવલ હોય તો મોડરેટ હોય, પછી થોડુંક કોલેજનું હોય થોડુંક એને ટફ હોય અને અધર્સનું હોય તો વધુ ટફ હોય, બરાબર. આ રીતે તમને ક્વિઝનું કોમ્પિટિશન જોવા મળશે. હવે ક્વિઝ દીધા બાદ તમારે તમારું રિઝલ્ટ જોવું હોય તો તમારે અહીં વિનર પર આવવાનું રહેશે મિત્રો. હવે મિત્રો આમાં જે વિનરનું લિસ્ટ છે તે તમને અઠવાડિયાનું બતાવવામાં આવશે, તો તમારે અહીં આ અઠવાડિયાનું સિલેક્ટ કરી દેવાનું રહેશે અને તમે કેમાં રજિસ્ટર કરાવેલું છે, બરાબર, તે આપી તાલુકા ઉપર આપી અને ગેટ રિઝલ્ટ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે આ રીતે રિઝલ્ટ ક્લિક કરશો એટલે જે તમારું નામ અને નંબર હશે, બરાબર, કેટલા માર્ક્સ મેળવવા અને કઈ રીતે છે તેની આખી આખી ડિટેલ તમને અહીં બતાવી દેશે. જો મિત્રો તમારું નામ આવી ગયું હશે અને તમે વિજેતા બન્યા હશે તે અઠવાડિયાના, તો તમારી પાસેથી બેંક ડિટેલ્સ તે લોકો માગશે, કારણ કે જે ઇનામની રકમ હશે તે તમને બેંક થ્રુ તમને પ્રાપ્ત થશે. તો જે બેંક રિક્વાયર માટેની આટલી વસ્તુ તમારે જોશે, અકાઉન્ટ નંબર છે, અકાઉન્ટ હોલ્ડર નેમ છે, આઈએફએસસી કોડ છે ને આધાર કાર્ડ નંબર આપી તમારે અપડેટ કરી દેવાનું રહેશે. થોડાક દિવસમાં જ તમારો જે ઇનામી રકમ છે તમને બેંક થ્રુ તમને મળી જશે, બરાબર છે મિત્રો. ખાસ નોંધ એક વસ્તુ પણ અહીં લખેલું છે કે ઉપર દર્શાવેલ રિઝલ્ટ પ્રોવિઝનલ છે, તેનું વેરિફિકેશન થાય પછી જ જો તેમાં કોઈ પણ જાતનો સુધારા વધારા થઈ પણ શકે છે, બરાબર છે મિત્રો. તો ક્યારેક એવું હોય કે ભાઈ હ્યુમન એરર એ હોય અને કોમ્પ્યુટર એરરને કારણે પણ ક્યારેક એવું હોય કે તમારું નામ ભૂલથી આવી ગયું હોય તો ભાઈ અંતિમ સત્તા બધી સરકાર પાસે રહેશે.
બરાબર મિત્રો, તો તમે એટલું જોઈ ગયા છો કે કઈ રીતે તમે વિનરનું લિસ્ટ જોઈ શકો, કઈ રીતે તમે ક્વિઝમાં તમે પાર્ટિસિપેટ કરી શકો, કઈ રીતે લોગિન કરી શકો અને તમે કઈ રીતે રજિસ્ટર કરી શકો. તો મિત્રો, જાણશે ગુજરાત અને જીતશે ગુજરાતના ધ્યેય મંત્ર સાથે તમે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લ્યો અને તમે ઇનામી રકમ તમે જીતો તેવી શુભેચ્છા. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.